નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના સાધલી કરજણ જવાના મુખ્ય માર્ગ પર બની લૂંટની ઘટના. વડોદરાના ટિંગલોદ ગામે બુકાનીધારી લૂંટારુઓએ લૂંટની ઘટના આપી વારદાત. સાધલી જય અંબે જ્વેલર્સના વેપારીને આંતરીને ચેન અને લોકેટની લૂંટ કરી લૂંટારૂ થયા ફરાર. સાધલી જ્વેલર્સની દુકાન બંધ કરીને ઘરે જતા સમયે જ્વેલર્સના વેપારી સાથે બની લૂંટની ઘટના. વ્હાઇટ કલરની કાર લઈને આવેલા ચાર બુકાનીધારી લૂંટારુઓ લૂંટ કરી ફરાર. લૂંટારુઓએ વેપારીની ગાડી સાથે અકસ્માત કર્યા બાદ પથ્થર મારી ગાડીનો કાચ તોડી લૂંટની ઘટનાને આપ્યો અંજામ. લૂંટની ઘટના બાદ શિનોર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. જ્વેલર્સના વેપારીએ પહેરેલા 2.5 તોલા જેટલા સોનાના દાગીના લઈને લૂંટારુઓ ફરાર. Reporter Kunal Darji, YNN news, Shinor.
સાધલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનો કરજણ છે જૂના બજારમાં. રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે 8-10 વાગે દુકાને બંધ કરીને આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર, અને પહેલે ગાડીને મારી ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે ગાડીના, ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, 2.5 તોલાનો અંદાજ હતો, એ લઈ ગયા છે.
તમે કોને જાણ કરી?
અમે
પોલીસને?
પોલીસને જાણ કરી છે, પોલીસ આવી ગઈ છે ટાઈમ પર, પણ અમે પકડવાની કોશિશ કરે તો આભાર છે.
તપાસ ચાલુ છે.
તપાસ ચાલુ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.